બોટાદથી સમાચાર. યુવકના ખિસ્સામાં મોબાઈલમાં બ્લાસ્ટ થવાની ઘટના બની. અશોક વાટિકા વિસ્તારમાં યુવકના ખિસ્સામાં મોબાઈલ બ્લાસ્ટ થયો. મેસેજ ડિલીટ કર્યા બાદ ખિસ્સામાં મૂકતા જ મોબાઈલ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટની ઘટનામાં યુવકને પગના ભાગે ગંભીર ઈજા થઈ છે. ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે.
એમઆઈનો મોબાઈલ વાપરતો હતો હું ને અચાનક બ્લાસ્ટ થયો છે.
બ્લાસ્ટ થવાનું કારણ શું?
હવે એ કંઈ ખ્યાલ નથી આવતો. મેસેજ આવ્યો હતો, મેસેજ એક આવ્યો હતો, ડિલીટ કર્યો અને પછી તે ઊભો હતો અને અચાનક બ્લાસ્ટ થયો.
મોબાઈલ કેટલા સમયથી તમે યુઝ કરો છો?
એ મોબાઈલ લગભગ 5એક વર્ષ જૂનો છે મોબાઈલ.
મોબાઈલની કન્ડિશન કેવી હતી?
કન્ડિશન પરફેક્ટ, કોઈ જાતની કાંઈ તકલીફ નહીં, બેટરી બી ફૂલેલી નહીં અને ગરમય નથી થતો અને કન્ડિશન જોવો એટલે તમને હાવ નવા જેવો જ લાગતો હતો મોબાઈલ. બરાબર.
તમને શું લાગે, કારણ શું હોઈ શકે?
આમાં કંઈ કહી ના શકાય, વાયરસ કોઈ આવી ગયો હોય ને એવું કોઈ બની શકતું હોય.
અને તમને કેવી ગંભીર ઈજા થઈ ગઈ?
ગંભીર ઈજા થઈ છે, અત્યારે આખું સાથળ આવી ગયો છે.